તો મિત્રો, આ જનાવર છે કે તો આનું નામ મિત્રો કમેન્ટમાં કહી દો તમે ગાયકામાં જઈને. તો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને આપણે આવી ગયા પાછો એક નવો વીડિયો લઈને. આજે આપણે તમને તમને જોઈને તો ખબર પડી જ ગઈ હશે, તો ખબર પડી હોય ને તો તમને કહી દઉં કે આજે આપણે દોરુનો વીડિયો બનાવવાનો છે. દોરું છોડવા જઈએ ને અહીંયા જો કિલ્લો બાજુમાં. ને મિત્રો, પૂછજે નહીં તો તમે થોડોક સિમેટિક શોર્ટ એન્જોય કરો ને વીડિયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. તો તમને બધું ના જઈને બતાવું વિડીયોની અંદર. મિત્રો, આ બોટલ લે એમ એકદમ અંદર ઠંડી રહી ઉપડી જા.
I see what he loves about you. You're so perfect.
તો મિત્રો, હવે આપણે આવી ગયું છું લાંબડું. અહીંયા જરૂર આ લાંબડું છે, તો અહીંયા અડેક્યા છે ને આ લાંબડું છે. ને જો કેટલા આગા બોયા છે મારા ભેલાથી. બસ અહીંયા બોયા છે ને અહીંયા ભેલો ભેલા દાદા છે. આ જો આ પેલી દોર, આ બીજી દોર ને ત્રીજી દોર. ચાલો, હવે કાંઈક એન્જિનમાં આલું કરે છે, કાંઈક હેરકું કરે છે, તો વીડિયો ઘડીક બંધ કરી દઉં, પછી તમને બતાવું અડેક્યા લઈ ત્યારે. મિત્રો, હજી વાર છે દોરું લેવાની, કેમ કે પાણી બહુ લાગે છે. થોડી દોરું છોડી તો દોર છૂટી પડી જાય તો વયા જાય આમ બહુ બહુ પૈસા હોય છે, પાણી લાગી જાય એટલે બહુ ભારે પડી જાય, મતલબ એમ કે થોડી દોર લે પછી બતાવું તમને વિડીયોની અંદર. ચાલો મિત્રો, હવે આપણે દોર લેવાની છે ફાઇનલી. તો હવે જો એ અડીકતા છે, આ લાંબડું છે. તો એન્જિન તો ચાલુ કરી દીધું છે, પણ હવે તો લેવાનું સ્ટાર્ટ કરું પછી તમને બતાવું વિડીયોની અંદર. ચાલો મિત્રો, હવે અડેકતાથી દોરું આવી ગયું છે, દોર આવી ગયું છે મતલબમાં, અને મથારું કહેવાય તો તમને ખબર હશે મારા વીડિયો જોતો. તો મિત્રો, આ જનાવર છે કે ભેંસ છે? મને તારું જનાવર જ લાગે છે. ડેન્ડું છે, ડેન્ડું જનાવર છે બા. જનાવર હતું લગભગ ને જનાવર છે, ભેંસ નથી, દરિયાનું જનાવર નથી પણ જનાવર છે રિયલીમાં. એ અહીંયા શું કરતું હતું? થોડી હોય તો પાછું બતાવો તમને વિડીયોમાં. મિત્રો, એ મીઠા પાણીનું જનાવર છે. જો જો દેખાય. આ દરિયાનું તમને એમ લાગતું છે દરિયાનું, પણ દરિયાનું નથી, દરિયાનું એવું ન આવે. ચાલો હવે એને જવા દઈને આપણે દોર લઈએ.
મિત્રો, આ છે આપણે દોર લેવાનો ફાટો, મતલબમાં રાંધવું છે આ તો આમ તો, પણ એને ફાટો કહેવાય. તો આપણે વીજ ચાલુ કરી નાખીએ. હાલો, દોરને હવે લઈએ વીજમાં. તો મિત્રો, હવે વીજમાં તો આપણે દોર લઈ લીધી ને વીજને બંધ કરવાની છે ને મશીન થોડુંક આસ્તે કરવાનું છે. રેડી, મશીન બધું આસ્તે કરી નાખો, બધું કમ્પ્લીટ. તો ઝીંગો તો હવે થોડીક દોર આપણે હાથે લાગ લઈએ. મિત્રો, માલ થોડોક જ એવો જો દોડી છે કરીને તો ઠલવી દે માલ બધો. હાલો મિત્રો, જીકવા હવે કાઢે આપણે સાફ કરે બધું, મતલબ સરખું એક્ઝામ મેં ઠલવા લાગીએ, ઠલવાય છે. મિત્રો, આનું નામ કમેન્ટમાં લખી નાખજો તમને ખબર હોય તો. જીગો તમે બતાવો તો. તુરો પાપલેટ. હાલો, દઈ દઈએ આપણે. હાલો હવે મિત્રો, હવે હોળીને બહ બહાટી બોલાવી દીધી છે. હવે ઘડી પાછે પાસમાં જાય તો બીજી દોરે. તો મિત્રો, હવે તમને છેલ્લી દોરનો માલ બતાવું વિડીયોની અંદર. તો છોડી લઈએ ઝટપટથી હવે. મિત્રો, તો હવે આ છેલ્લી જ દોરાઈશ. ગાડી તમને દોરા છૂટી જાય બધી, મતલબ માથે આવી જાય કે દોર. પછી તમને આ દોરનો માલ બતાવું કે આમાં હું આવ્યું છે. ઓલી દોરનો તો તમે જોયો છો તો પેલી એ વેચલી દોરનો માલ નથી બતાવ્યો તમને, કેમ કે બધું એક હરખું જ આવે આમાં, ખાલી થોડો થોડો ફેર પડે માલમાં. અત્યારે નજારો જોઈ લો દરિયાનો. આ સાઈડ વાણું છે અને આ સાઈડ છે ઘાસપરા બંધ છે. ચાલો, આપણે ગાયગામાં પૂછડી વીસ લઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે એક ઝાલો સડાઈ લીધું ફેર. છેલ્લી દોરનો ઝાલો છે આ. તો સ્ટિંગરે મતલબમાં વેરેડી.
બે લગભગ ની છે એ તબલિયું. હાલો તો પેલા આપણે વાયલા ચડાવી લઈએ. આ ફટાફટી બોલે છે પણ આવ સ્વેત્રા કાઢને ગાવ ઘડીક તો. હાલો બધું એડજસ્ટમેન્ટ. આ વાયલો વયો છે પાછો વળી. એ ગયો નહીં, ગયો નહીં મિત્રો, બસી ગયો. આ શીખવા તો ફાઇનલી માલ નાખી દીધો ફોનમાં. તો મિત્રો હવે આપણે ઘડીક શાંતિથી બેસી આરામથી. ચાલો મિત્રો આપણે કાંઠે જઈને મળી જાય, પાણી બહુ ઉડે છે. મિત્રો આપણી બધી ફાઇનલી કાંઠે પહોંચી ગઈ છે. હવે આપણે કરવાનું છે માલ માલ ખાલી. જો આમ તબલી છે, પછી અહીંયા બધું ટેન્ડી ને બેન્ડી બધું છે. આમાં ટેન્ડી છે. તો મિત્રો આડી માલ ખાલી થઈ જાય બધો, પછી તમને વિડીયોની અંદર બતાવું. તો મિત્રો ફાઇનલી બધો માલ ખાલી પૂરો થઈ ગયો. એટલો બધો નતો માલ ખાસ. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો જો આ એટલો ટેન્ડી વાળો માલ છે, એ કાંટા ભાંગે છે ને કાંટા બહુ ડેન્જર હોય. મિત્રો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે હવે બીજા વિડીયો મળીશું.